MPના સાગરના શાહપુરમાં દિવાલ ધરાશાયી થતા 8 બાળકોના મોત થયા. મૃત્યુ પામેલાઓમાં 10થી 14 વર્ષના બાળકોનો સમાવેશ, જ્યારે 4 ઘાયલો કે જેમાં જણાવવામાં આવી રહ્યું છે, શાહપુરમાં મંદિર પાસે કેટલાક લોકો શિવલિંગ બનાવી રહ્યા હતા, તેની બાજુમાં આવેલા મકાનની દિવાલ અચાનક ધરાશાયી થઈ હતી. આ ઘટના લગભગ 50 વર્ષ જૂની હતી. તો આ દુર્ઘટના સવારે 10 વાગ્યે બનવા પામી, ત્યારે જેસીબીથી કાટમાળ હટાવીને મૃતદેહો અને ઘાયલ બાળકોને બહાર કાઢવામાં આવ્યા હતા. જણાવવામાં આવી રહ્યું છે કે શાહપુરના હરદોલી મંદિરમાં શિવલિંગનું નિર્માણ અને ભાગવત કથાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. શ્રાવણ મહિનામાં લોકો સવારથી જ અહીં શિવલિંગ બનાવવાનું શરૂ કરી દે છે. રવિવારની રજા હોવાથી બાળકો પણ મોટી સંખ્યામાં શિવલિંગ બનાવવા આવ્યા હતા. મંદિરમાં જે જગ્યાએ બાળકો બેસીને શિવલિંગ બનાવી રહ્યા હતા તેની બાજુમાં આવેલા ઘરની દિવાલ અચાનક ધરાશાયી થઈ હતી. આ લગભગ 50 વર્ષ જૂની હોવાનું કહેવાય છે. બચાવ દરમિયાન રાહલીના ધારાસભ્ય અને પૂર્વ મંત્રી ગોપાલ ભાર્ગવ ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા. દુર્ઘટના માટે કોણ જવાબદાર છે અત્યારે કહેવું મુશ્કેલ બનશે, પરંતુ પોલીસ આ મામલે તપાસ કરી રહી છે. મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવે શાહપુર દુર્ઘટના પર શોક વ્યક્ત કર્યો. તેમણે જીવ ગુમાવનાર બાળકોના પરિવારજનોને 4-4 લાખ રૂપિયાની સહાય આપવાની જાહેરાત કરી છે. ઇજાગ્રસ્ત બાળકોની યોગ્ય સારવાર માટે જિલ્લા પ્રશાસનને પણ સૂચના આપવામાં આવી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.